પોરબંદર જિલ્લા પંચાયતના મોટા ભાગના જાહેર માહિતી અધિકારીઓના લેન્ડલાઈન નંબર નકામા હોવાનું પોરબંદર ટાઈમ્સના રિયાલિટી ચેકમાં સામે આવ્યું છે, જેમાં મોટાભાગના નંબર બંધ આવે છે તો કેટલાક નંબર અન્ય કચેરીમાં કાર્યરત હોવાનું સામે આવ્યું છે. પોરબંદર જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોના વિકાસ અને વહીવટ માટે જિલ્લા પંચાયત કચેરી કાર્યરત છે. આ કચેરી અંતર્ગત મહેસૂલ, સમાજ કલ્યાણ, ખેતીવાડી, હિસાબી, આરોગ્ય, પરિવાર અને કુટુંબ શાખા, આઈસીડીએસ શાખા, બાંધકામ શાખા સહિત 17થી વધુ શાખા કાર્યરત છે. આ શાખાઓ દરેક નાગરિક સાથે કોઈને કોઈ રીતે જોડાયેલી હોય છે. લોકોના આરોગ્ય, શિક્ષણ સહિત મહત્વની બાબતો અંગે આ કચેરી ખાતે જ નિર્ણયો લેવાતા હોય છે. કચેરીમાં માહિતી અધિકાર 2005 હેઠળ કોઈપણ વિભાગ અંગે માહિતી જોઈતી હોય તો અરજદારને આપવા માટે તમામ શાખાના જાહેર માહિતી અધિકારી અને મદદનીશ જાહેર માહિતી અધિકારીની નિમણૂક કરી તેના સંપર્ક માટે જિલ્લા પંચાયત કચેરી ખાતે એક બોર્ડ મૂકવામાં આવ્યું છે, જેમાં દરેક અધિકારી અને મદદનીશ અધિકારીના હોદ્દા સાથે તેની કચેરીના લેન્ડલાઇન ફોનના નંબર પણ આપવામાં આવ્યા છે. પરંતુ નવાઈની વાત તો એ છે કે બોર્ડમાં લખેલા અધિકારીઓના લેન્ડલાઇન નંબરમાંથી મોટાભાગના નંબર બંધ આવતા હોવાનું પોરબંદર ટાઈમ્સના રિયાલિટી ચેકમાં સામે આવ્યું છે. તો કેટલાક નંબર અન્ય કચેરીમાં કાર્યરત હોવાનું સામે આવ્યું છે, જેમાં સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેરના નંબર 2212667 લગાવવામાં આવતા આ નંબર અસ્તિત્વમાં જ ન હોવાનું સામે આવ્યું છે. તો મેલેરિયા અધિકારીના નંબર 2211083 લગાવવામાં આવતા આ નંબર રજિસ્ટ્રી શાખાના ન હોવાનું સામે આવ્યું હતું. જ્યારે મહેસૂલ, પંચાયત, વિકાસ, વહીવટ અને મહેકમ શાખા માટેના માહિતી અધિકારી નાયબ જિલ્લા વિકાસ અધિકારીના નંબર 2222806 લગાડતા "This number can not be રીચનો સૂર સંભળાયો હતો. મહત્વની વાત તો એ છે કે આ લેન્ડલાઇન ફોન માત્ર માહિતી અધિકારી જ નહીં, પરંતુ જે તે વિભાગના પણ છે. આથી દૂરના ગ્રામ્ય વિસ્તારમાં રહેલો અરજદાર પોતાના કામ અર્થે પોરબંદર ધક્કો ખાય તે પહેલા અધિકારી હાજર છે કે કેમ અને પોતાની કામગીરી આગળ વધી છે કે કેમ તે સહિતની જાણકારી માટે આ આપેલા નંબરો પર સંપર્ક કરે. ત્યારે નંબર બંધ હોવાથી ઘણી વખત અરજદારોને દૂર દૂરથી ધક્કા પણ થાય છે. આથી આ બોર્ડમાં તમામ અધિકારીઓના મોબાઈલ નંબર લખવામાં આવે તો અરજદારો માટે ઉપયોગી બનશે તેવું પણ જાણકારોનું માનવું છે. નિપુલ પોપટ, પોરબંદર ટાઈમ્સ.